નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે અપડેટની અંદર. મિત્રો, આપણે અપડેટના માધ્યમથી હંમેશા કોઈ નવી વસ્તુઓ છે કે નવું ડેવલપમેન્ટ છે કે નવી અપડેટ છે આપના સુધી પહોંચાડીએ છીએ, કારણ કે માત્ર સમાચારો નહીં પણ સમાચારની સાથે માહિતી પણ મળે એના માટે જ આપણે રાજકોટની આજે શ્રદ્ધા હોસ્પિટલમાં આવ્યા છીએ, લાલસેતા સાહેબની શ્રદ્ધા હોસ્પિટલમાં, કે જે હોસ્પિટલ સ્કિન્સ, હેર અને ડેન્ટલ માટે એક પ્રીમિયમ કેટેગરીની સારવાર આપે છે. તો આજે આપણે હોસ્પિટલની મુલાકાત આવ્યા છીએ, તો હોસ્પિટલમાં કઈ કઈ સુવિધાઓ છે, શું અહીંયા ટ્રીટમેન્ટ અને કેવી રીતની જે એડવાન્સ ટેકનોલોજીનો ઉપયોગ થાય છે એની ચર્ચા કરીશું. આ સાથોસાથ જે ડૉક્ટર લાલસેતા અમારી સાથે જોડાયા છે તો એમની પણ આપણે ટિપ્સ લેશું, કારણ કે તેઓ સ્કિન અને હેરની જે ટ્રાન્સપ્લાન્ટની ટેકનોલોજી છે એમના એક્સપર્ટ છે, નિષ્ણાત છે અને વર્ષોથી એમના અનુભવો છે. તો એમના અનુભવના આધારે પણ આપણને જે કાંઈ નવી ટિપ્સ મળે મોરબીના લોકોને, ખાસ કરીને મોરબીના યુવક અને યુવતીઓને, કારણ કે અત્યારે જે ટ્રેન્ડ ચાલે છે, કોસ્મેટિક્સ સર્જરીની વાત હોય કે સ્કિનને કાંઈ અલગ અલગ પ્રકારની વાત હોય, પણ એમાં એક એડવાન્સ ટેકનોલોજીને નવું ઘણું બધું ડેવલપમેન્ટ આવ્યું છે, તો એની પણ આપણે ચર્ચા કરીશું. સાહેબ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે અપડેટની અંદર. તો સાહેબ, આપ તો પહેલાં તો અમે આવ્યા છીએ શ્રદ્ધા હોસ્પિટલમાં, આજે મોરબીથી રાજકોટ પહોંચ્યા છીએ આપની સાથે. આમ તો મોરબી સાથે તમારો નાતો છે, તમારા ઘણા બધા મિત્રો સર્કલ મોરબી સાથે જોડાયેલા છે. તો સાહેબ, પહેલાં તો શ્રદ્ધા હોસ્પિટલ, આપણી લાલસેતા જે શ્રદ્ધા હોસ્પિટલ છે એમનો પરિચય આપો ને કઈ કઈ પ્રકારની એડવાન્સ ટેકનોલોજી અને કઈ કઈ પ્રકારના ઇક્વિપમેન્ટ અને શું આપણે શ્રદ્ધા હોસ્પિટલના જે આપણું એક પ્રીમિયમ કેટેગરીની હોસ્પિટલ આપણે જે લાવ્યા છીએ તો એમાં શું સુવિધાઓનો શું સારવાર ઉપલબ્ધ છે સાહેબ?
ચોક્કસ દિલીપભાઈ. હવે અમારી એક ફેમિલી હોસ્પિટલ છે, ડૉક્ટર લાલસેતા શ્રદ્ધા હોસ્પિટલ. હું doctor Chetan Lalseta, MD skin specialist. મેં મારું ભણતર જામનગર એમપી શાહ મેડિકલ કોલેજ અને ગુરુ ગોવિંદસિંહ હોસ્પિટલમાંથી 2002માં પાસ આઉટ કરેલું છે. ત્યારબાદ છેલ્લા 16 વર્ષથી હું રાજકોટ ખાતે સ્થાયી થયેલો છું. અમારી ફેમિલી હોસ્પિટલ એટલા માટે અમે કહીએ છીએ કે અમારા કુટુંબના ચાર સભ્યો છીએ, અમે બધા જ ડૉક્ટર્સ છીએ. મારા વાઇફ ડૉક્ટર મિલી લાલસેતા, તે કન્સલ્ટન્ટ હોમિયોપેથ છે અને સાથે સાથે તે સર્ટિફાઈડ એસ્થેટિશિયન અને કોસ્મેટિક પ્રેક્ટિસમાં છે. મારા નાના ભાઈ ડૉક્ટર મેહુલ લાલસેતા, તે બીડીએસ છે અને સાથે સાથે સર્ટિફાઈડ ઇમ્પ્લાન્ટોલોજિસ્ટ છે, એટલે જે ઇમ્પ્લાન્ટ્સનું વર્ક કરે છે સ્પેશિયલાઇઝ. અને એમના વાઇફ ડૉક્ટર વૈશાલી લાલસેતા, તે પણ બીડીએસ છે અને સાથે સાથે તે વાંકાચૂકા દાંતના નિષ્ણાંત છે. તો એ રીતે અમારા આ ચાર પરિવારનું આ એક ડૉક્ટર લાલસેતા ફેમિલી હોસ્પિટલ છે, શ્રદ્ધા હોસ્પિટલ છે. અને આજે નવું સોપાન જે અમે કર્યું છે, જે અમે છેલ્લા 15 વર્ષથી ઇન્દિરા સર્કલ ખાતે હતા અને આ નવી હોસ્પિટલ જે અમે આજે ગિરિરાજ હોસ્પિટલની લાઇનમાં એક નવજોત પાર્કમાં છે, તો એમાં આપનું અમે આપને આવકારીએ છીએ અને આપનું હાર્દિક સ્વાગત છે.
જી સાહેબ, આપણી હોસ્પિટલમાં જે તમે કીધું ડિપાર્ટમેન્ટ સ્કિન, હેર, જે બ્યુટીને લગતા જે કંઈ ટ્રીટમેન્ટ છે અને ડેન્ટલને લગતા, તો કઈ એડવાન્સ ટેકનોલોજી છે જે બીજી હોસ્પિટલથી આપણી હોસ્પિટલને અલગ પાડતી હોય, એવી કઈ ટેકનોલોજી ને કઈ ઇક્વિપમેન્ટ એવા છે કે જે આપણે?
આજે ખાસ મોરબી સાથે થોડી સરખામણી કરીએ અમારી હોસ્પિટલની, તો આજે મોરબીનો જે સિરામિક ઉદ્યોગ છે તે વર્લ્ડ નંબર 1 ગણાય છે અને એમાં પણ અત્યારે એટલી બધી ટેકનોલોજી આવી ગઈ છે કે લોકો ખાસ એને જોવા માટે આવે છે. તો અમે અમારી હોસ્પિટલની તુલના મોરબી સાથે થોડીક એડવાન્સ ટેકનોલોજીમાં એ પ્રમાણે કરીએ છીએ કે આજકાલ જે નવી નવી સારવારો ખીલના ખાડા માટેની, ખીલ માટેની, હેર ટ્રીટમેન્ટ માટેની અને સફેદ ડાઘ માટેની, આ બધી જ ટ્રીટમેન્ટ છે જે ઇક્વિપમેન્ટ બેઝ થેરાપી હોય છે તે અમારી સાથે ફૂલ ફ્લેજ અમારા યુનિટમાં છે. ખીલ માટેની થોડી વાત કરું તો એના ખીલ દવાથી મટી શકે, પણ એના જે ડાઘા અને ખાડા હોય તો એના માટે laser treatment, micro needling RF, fractional laser, આ બધા જ ઇન્સ્ટ્રુમેન્ટો અમારે ત્યાં ઉપલબ્ધ છે, જેની સારવાર સફળતાપૂર્વક અને સાયન્ટિફિક રીતે પ્રુવન ટેકનોલોજી સાથે અમે વર્ક કરીએ છીએ. તે જ રીતે હેરના ડિસઓર્ડર્સ હોય, વાળ ખરતા હોય તો એનું મેડિકલ સારવાર થઈ શકે, પીઆરપી ટ્રીટમેન્ટ અને છેલ્લે જરૂર લાગે તો હેર ટ્રાન્સપ્લાન્ટેશનની પણ અમારી પાસે ફૂલ ફ્લેજ ઓપરેશન થિયેટર છે, જેમાં હેર ટ્રાન્સપ્લાન્ટેશનની સુવિધા ઉપલબ્ધ છે. અણગમતા વાળને દૂર કરવા તે આજકાલ બહુ કોમન વસ્તુ છે, જે મિડલ એજ ટીનેજર્સ માટેની રિક્વાયરમેન્ટ પણ હોય છે. ઘણાને કોસ્મેટિક પર્પઝથી હોય છે તો ઘણાને ખરેખર રીતે રિક્વાયરમેન્ટ હોય છે. તો એના માટેના લેઝર્સ છે, જે આઈપીએલ છે, ડાયોડ છે, એ દરેક પ્રકારના લેઝર્સની સારવાર પણ ઉપલબ્ધ છે, જેનાથી દર્દીને ફાયદાકારક રિઝલ્ટ મળી શકે છે.
જી સાહેબે બહુ મહત્ત્વની વાત કરી છે, કારણ કે હાલ જે ટ્રેન્ડ ચાલુ છે અત્યારે, કારણ કે સ્કિન હેરને લઈને આજની જે જનરેશન છે અને દરેક પ્રકાર દરેક ઉંમરની જનરેશન છે એ બધા સજાગ થયા છે. તો સાહેબ, ખાસ અમારા મોરબીમાં આમ તમે જુઓ તો થોડું પોલ્યુશન ઇન્ડસ્ટ્રીઝના હિસાબે હવા અને પાણી, એના કારણે સ્કિનના ઘણા બધા તમારી પાસે પણ એવા આવતા હશે, કારણ કે મોરબીમાં તો અમારા મોરબીવાસીઓને, કારણ કે તમે સ્કિન એક્સપર્ટ છો, આટલા વર્ષોથી જોડાયેલા છો, તો તમારા અનુભવનો લાભ અમારા દર્શકોને પણ મળે. તો સ્કિનની કાળજી માટે શું શું ધ્યાન રાખવું જોઈએ અને કઈ કઈ પ્રકારની કેવી રીતે આપણે એનાથી બચી શકાય જે કાંઈ છે સ્કિનના ડિસીઝથી?
આજે કોઈ પણ ઇન્ડસ્ટ્રીયલ એરિયા હોય એટલે એના ફાયદાની સાથે સાથે થોડાક ગેરફાયદા પણ સાથે સાથે જોવા મળતા હોય છે. ખાસ કરીને ફંગલ ઇન્ફેક્શન, જે પાણીજન્ય રોગ છે, જે વાતાવરણમાંથી થતો રોગ છે, જેનું પ્રમાણ છેલ્લા 2થી 5 વર્ષમાં ભયજનક રીતે વધી રહ્યું છે અને રાજકોટ, મોરબી આ બધા એરિયાઝમાં એનું પ્રમાણ ઘણું વધારે જોવા મળે છે. જેના માટે મેડિકલ સારવાર વ્યવસ્થિત રીતે કરવાથી 1.5-2 મહિનામાં મટી તો શકે છે, પણ એના માટે સામાન્ય કાળજી ખાસ જરૂરી હોય છે. જે દર્દીને ફંગલ ઇન્ફેક્શન એટલે સાદી ભાષામાં આપણે જે ધાધર કહીએ એ જો હોય તો એને ઘરમાં ચોખ્ખાઈ રાખવી જરૂરી છે, કેમ કે એક ચેપી રોગ છે, એકથી બીજાને લાગી શકે. એના ટુવાલ, નેપકિન, કપડાં અલગ રાખવાના. બીજું, ખુલતા સુતરાઉ કપડાં પહેરવા જરૂરી છે. જેટલો પરસેવો વધારે થાય તેને કારણે આ થતો હોય છે. અને પોતાની રીતે સેલ્ફ મેડિકેટ ન કરવું જોઈએ. ઘણી વખત શું છે, સામાન્ય મેડિકલ સ્ટોરમાંથી જે ટ્યુબ કે લઈને લગાડે એમાં સ્ટીરોઇડનું જો પ્રમાણ હોય અને એ જો લગાડવામાં આવે તો ટેમ્પરરી પેશન્ટને રિલીફ રહે, પણ જ્યારે બંધ કરે ત્યારે રિબાઉન્ડ ફિનોમિના થતી હોય છે અને પછી એ રોગ વધી જતો હોય છે, જેને પછી દવાથી મટાડવામાં પણ ઘણો સમય લાગતો હોય છે. તો દર્દીએ વ્યવસ્થિત દવા, વ્યવસ્થિત કોર્સ અને સામાન્ય કાળજી રાખે તો કોઈ પણ ચામડીના રોગ અસાધ્ય નથી.
સાહેબ, બીજું ખાસ અત્યારની જે યુવા પેઢી છે કે જે હવે કોસ્મેટિક લેવલે બહુ સચેત અને જાગૃત થઈ છે. તો આ પેઢીઓને તમે શું કહેશો? કારણ કે માર્કેટમાં ઘણા બધા નુસ્ખાઓ આવતા હોય છે, ઘણી બધી ટ્રીટમેન્ટ આવતી હોય છે, તો ઘણી વખત ટ્રીટમેન્ટની આડઅસરો પણ થતી હોય છે. તો આ યુવા પેઢીને આપ શું સંદેશ આપવા માગો છો અત્યારે?
ગૂગલ એક એવું માધ્યમ છે કે જેને કારણે કદાચ 50થી 60% તો દરેક વ્યક્તિ પોતાની રીતે ડૉક્ટર થઈ શકે છે. પણ છતાં જે વૈજ્ઞાનિક રીતે પુરવાર થયેલી વસ્તુ હોય તેનો જ ઉપયોગ કરવો જોઈએ. કોઈ પણ કોસ્મેટિક્સ છે તેના ફાયદા અને ગેરફાયદા હંમેશા સંકળાયેલા હોય છે. અધિકતર પ્રમાણમાં જો ઉપયોગ કરવામાં આવે તો એ નુકસાન પણ કરી શકે છે. એટલે નિષ્ણાંતની સલાહ અને સારવાર લે તો જ આ બધી વસ્તુના ફાયદા થઈ શકે છે. ઘણી વખત ટેમ્પરરી ફાયદા માટે આપણે લાંબા ગાળાનું નુકસાન કરી નાખતા હોય છે, તો એ વસ્તુથી આપણે સચેત રહેવું જોઈએ.
સાહેબે આપણને બહુ મહત્ત્વની ટિપ્સ આપી છે, કારણ કે આજનો જે સમય છે, જે ભાગદોડભર્યો સમય છે, કે જેમાં ખાવા પીવાની પણ ઘણી બધી વસ્તુઓ સાહેબ ઇફેક્ટ કરતી હોય છે ચામડીને, હેરમાં, તો એના માટે શું કાળજી રાખવી જોઈએ?
આજે કોઈ પણ રોગ આપણા શરીરમાં ત્યારે થાય જ્યારે આપણી રોગ પ્રતિકારક શક્તિ ઓછી થઈ જાય, અને રોગ પ્રતિકારક શક્તિ વધારવાની કોઈ મેડિસિન એવી નથી હોતી જે આપણને ખોરાકમાંથી જ મળે છે. આજકાલ ખોરાક પણ આજે બધા પોલ્યુટેડ થઈ ગયા છે, એડલ્ટ્રેટેડ થઈ ગયા છે, બરોબર છે? તે આપણા હાથમાં નથી, પણ છતાં આપણે અમુક ખોરાક જે આપણા સ્કિન માટે, વાળ માટે જરૂરી, જેમ કે પ્રોટીનવાળો ખોરાક, તો રૂટીન ડાયટમાં આપણે મગ, મઠ, ચણા, કઠોળ કોઈ બી રીતે એ રેગ્યુલર લઈ શકાય. વિટામિન સી છે એ ખૂબ જ સરસ મજાનું તત્વ છે જે આપણા શરીર માટે જરૂરી છે અને આપણી ઇમ્યુનિટી પણ વધારે છે. તો આપણે સિટ્રસ ફ્રૂટ જેને કહીએ કે લીંબુ, સંતરા, મોસંબી, આમળા જેમાંથી મળી શકે, તો તેનું રેગ્યુલર સેવન કરવાથી પણ ફાયદો થઈ શકે છે. અને પાણી પુષ્કળ પ્રમાણમાં પીવું જરૂરી છે, જેથી શરીરમાં જે કોઈ ટોક્સિન્સ જમા થાય તે કુદરતી રીતે નીકળી શકે.
જી સાહેબ, બીજું તમે જે બધી ટિપ્સ આપી છે એ બહુ મહત્ત્વની છે, પણ આપણી હોસ્પિટલની અંદર માનો કે હેર ટ્રાન્સપ્લાન્ટની વાત હોય, સ્કિન ગ્લો કરવાની વાત હોય, ટેટુ દૂર કરવાની વાત હોય, તો એવા કઈ કઈ પ્રકારની છે ટ્રીટમેન્ટ કે જેના માટે થઈને આપણે સૌથી વધુ અત્યારે આપણી પાસે આ સુવિધા ઉપલબ્ધ છે, એ કઈ કઈ પ્રકારની?
અત્યારે રૂટીન જે કોસ્મેટિક ટ્રીટમેન્ટ દરેક જગ્યાએ થતી હોય છે એમાં અણગમતા વાળ શરીર પરના દૂર કરવા માટેની સારવાર, ટેટુ રિમૂવલ માટેની સારવાર, સફેદ ડાઘની સારવાર, આ બધી ઘણી બધી જગ્યાએ થતી હોય છે. અમારે ત્યાં પણ એ બધી જ સુવિધા ઉપલબ્ધ છે. પણ તે ઉપરાંતની બીજી જે એડિશનલ ફેસિલિટી જો કહીએ તો એન્ટી એજિંગ ટ્રીટમેન્ટનો જે આજકાલ ટ્રેન્ડ છે કે જે 35-40 વર્ષ પછી જે કરચલીઓ દેખાવા માંડે, સ્કિન લૂઝ થવા માંડે, તો એના માટે જે માઇક્રો નીડલિંગ આરએફ ટેકનોલોજી છે તેના જે ઇટલીની ટ્રીટમેન્ટ છે એના મશીન આપણે ત્યાં ઉપલબ્ધ છે, જેનાથી ઝીરો ડાઉન ટાઈમ, એટલે એ ટ્રીટમેન્ટ કર્યા પછી દર્દી પોતાનું રૂટીન કામ તરત બીજા દિવસથી જ કરી શકે છે અને જેનું રિમાર્કેબલ રિઝલ્ટ આપણને 2થી 3 મહિનામાં મળી શકે. એ જે ટેકનોલોજી માઇક્રો નીડલિંગ આરએફ ટેકનોલોજીની જે સારવાર છે, જે સ્કિનની કરચલીઓ દૂર કરવા માટે, સ્કિન જે ટાઇટનિંગ માટે અને ખીલના ખાડા માટેની સારવાર છે, તે અમારી સ્પેશિયાલિટી છે.
જી, ચેતન સાહેબે આપણી સાથે બહુ સારી ઇન્ફોર્મેશન શેર કરી છે. મિત્રો, આમ તો મોરબી અને રાજકોટ એક છે. આપણે સામાન્ય કામ માટે પણ રાજકોટ આવતા હોય છે, પછી ફિલ્મ જોવાનું હોય કે બીજા કોઈ પણ કામ હોય, તો જ્યારે આપણને કોસ્મેટિક લેવલે, હું તો એવું કહીશ, કારણ કે મેં આખી હોસ્પિટલની મુલાકાત લીધી છે, જેના ઇક્વિપમેન્ટ છે એ બધા જોયા છે, તો જે એડવાન્સ ટેકનોલોજી છે સ્કિન અને હેરની, તો હોસ્પિટલની એકવાર મુલાકાત લેવી જોઈએ છે. આપણે હમણાં ચેતન સાહેબ સાથે જ વાત થઈ હતી, જે હમણાં બીડીએસ ડૉક્ટર છે, જે આપણે જે કારણ કે ડેન્ટલ લેવલે પણ જે એડવાન્સ ટેકનોલોજી આવી છે પણ હોસ્પિટલની અંદર ઉપલબ્ધ છે, તો એમની સાથે પણ આપણે વાતચીત કરીશું. તો હું આપ સૌને કહીશ કે ભાઈ, તમે જો સ્કિનને, હેર કે ડેન્ટલને લગતા કોઈ પ્રોબ્લેમ્સ હોય અથવા તો એની સચોટ માર્ગદર્શન જોતું હોય તો એના માટે બેસ્ટ ડેસ્ટિનેશન છે શ્રદ્ધા હોસ્પિટલ છે. જી, આપણે ચેતન લાલસેતા સાહેબ સાથે જે સ્કિન્સ અને હેરની એક્સપર્ટની ટિપ્સ ઘણી બધી પણ લીધી. તો હવે આપણી સાથે જોડાયા છે ડૉક્ટર મેહુલ લાલસેતા અને ડૉક્ટર વૈશાલી લાલસેતા મેડમ. આપણે એમની સાથેથી જે અત્યારે હાલમાં શ્રદ્ધા હોસ્પિટલમાં જે ટેકનોલોજી અવેલેબલ છે દાંતને લગતી, સારવારને લગતી, આ ઉપરાંત જે એડવાન્સ ટેકનોલોજી બીજી જે અવેલેબલ છે એની પણ માહિતી લેશું અને ખાસ ટિપ્સ પણ લેશું, કારણ કે બંને ડૉક્ટરો છે એક્સપર્ટ છે આ ક્ષેત્રની અંદર. તો સાહેબ, આપનું સ્વાગત છે અપડેટની અંદર. તો સાહેબ, ખાસ તો શ્રદ્ધા હોસ્પિટલમાં આપણે ડેન્ટલને લગતી કઈ કઈ પ્રકારની પ્રીમિયમ કેટેગરીની સારવાર ઉપલબ્ધ છે એના વિશે પહેલાં થોડી વાતચીત કરીએ સાહેબ.
જી, હવે અહીંયા શ્રદ્ધા હોસ્પિટલમાં આપણે આમ જોઈએ તો રૂટીન તો બધી જ સારવાર ઉપલબ્ધ છે, જે વર્ષોથી આપણે કરતા આવીએ છીએ. અમે પોતે 16 વર્ષથી પ્રાઇવેટ પ્રેક્ટિસમાં છે. દાંતને લગતી સામાન્ય તકલીફોમાં માનીએ તો દાંતનો દુખાવો થતો હોય છે, મોટાભાગે દાંતમાં સડો થતો હોય એના હિસાબે થતું હોય. પહેલાં એવું માનવામાં હતું કે દાંત સડી જાય, કઢાવી નાખો, ચોકઠું કરાવી નાખો, પણ હવે એ દિવસો ગયા. હવે ચોકઠાના દિવસો જ ગયા. સૌથી પહેલી વસ્તુ માનીએ તો જ્યાં સુધી કુદરતી દાંત રહેતા હોય ત્યાં સુધી આપણે એને બચાવવાનો પ્રયત્ન કરવો જોઈએ. એના માટેની જે ખાસ સારવાર થતી હોય, જેને આપણે રૂટ કેનલ ટ્રીટમેન્ટ કહેતા હોય, એટલે કે મૂળિયાની સારવાર એ થાય છે. એ હવે તો આપણે અહીંયા લેટેસ્ટ ટેકનોલોજી, જેમાં આપણે ખાસ સાધન હોય, જેને અમારી ભાષામાં એપેક્સ લોકેટર એન્ડોમોટર કહેતા હોય, જે એક જ દિવસ એક જ સિટિંગમાં એ આખી રૂટ કેનલ ટ્રીટમેન્ટ કરવી પોસિબલ હોય છે. પહેલાંના ટાઈમમાં એવું હતું કે 3-4 સિટિંગ્સ થતાં, એટલા ધક્કા થતા ત્યારે જે સારવાર કરી શકાતી, પણ આપણે લેટેસ્ટ ટેકનોલોજીથી single sitting root canal treatment કરીએ છીએ. એ સિવાય જ્યારે દાંત નથી, કોઈ કારણસર આપણે દાંત કાઢવાની જરૂર પડે તો દાંત બેસાડવા માટે, જેમ મેં કીધું કે અગાઉ ચોકઠાનો જમાનો હતો, પણ હવે આપણે ફિક્સ કરી શકાય. ફિક્સ કરવામાં પણ આપણે જે લેટેસ્ટ ટેકનોલોજી કહેતા હોય, જે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ્સ છે, એટલે કે સ્ક્રૂ વડે જે દાંત બેસાડવો, તો એ સારવાર આપણે અહીંયા કરીએ છીએ. આપણે ખાસ એના માટેના બધા જ સાધનો, બધી ટેકનોલોજી વસાવેલી છે. જ્યારે કોઈ દાંત ન હોય ત્યારે હાડકામાં એક સામાન્ય સર્જરી કરી એ સ્ક્રૂ બેસાડી એના ઉપર દાંત કરી શકાય છે. કુદરતી દાંત જેવું જ કામ આપે છે અને લોકો મોટી ઉંમર સુધી કુદરતી જેમ ખોરાક લઈ શકતા હોય એ ઇમ્પ્લાન્ટ વડે પણ એટલો જ ખોરાક લઈ શકે. સામાન્ય રીતના એવી ગેરમાન્યતા હોય છે કે ઇમ્પ્લાન્ટ છે તો એ બહુ દુખાવાવાળી સારવાર છે અને એના પછી બહુ તકલીફો થતી હોય, પણ ખાસ મારે બધાને જણાવવું કે ઇમ્પ્લાન્ટમાં એવું કંઈ જ નથી. જેમ આપણે નોર્મલી હાથમાં કાંટો વાગી ગયો એને કાઢતો એમાં કેમ સર્જરી છે, એના જ જેવું કામ કહી શકાય. એક સામાન્ય પ્રોસિજર છે અને એ ચાવવામાં એટલું જ કામ આપે છે. એ સિવાય આપણે ટેકનોલોજીમાં માનીએ તો દાંત જ્યારે વાંકા ચૂકા હોય એ ખાસ મેડમ કરે છે. વાંકા ચૂકા દાંતની સારવાર પણ આપણે અહીંયા જ ઉપલબ્ધ છે. એ સિવાય આપણે ટીથ વ્હાઇટનિંગ, અત્યારે કોસ્મેટિકનો જમાનો છે તો લોકોને બધાને કોઈને પીળા દાંત ગમતા જ નથી. પીળા દાંત થવાના ઘણા બધા કારણ હોય, ક્યારેક પાન મસાલા જેવા વ્યસનના હિસાબે થતા હોય તો ઘણા કુદરતી રીતે જ પીળા દાંત હોય. તો એ પીળા દાંતને એક જ સિટિંગમાં સફેદ કરી શકાય એના માટે ઝૂમ ટેકનોલોજી હોય છે, એ આપણે અહીંયા વિકસાવેલી છે.
જી સાહેબે આપણને ઘણી બધી મહત્ત્વની વાત કરી છે, કારણ કે ડેન્ટલ લેવલે જે નવી નવી ટેકનોલોજી ઉપલબ્ધ છે તો એ શ્રદ્ધા હોસ્પિટલની અંદર ઉપલબ્ધ છે. સાહેબ, આ સાથે જે ડેન્ટલને લગતા રોગો છે એનું પ્રમાણ થોડું થોડું વધે છે, એમાં ખાસ કરી ચાઇલ્ડ, યુવાનો અને એજેડ. તો થોડીક ટિપ્સ પણ, કારણ કે તમે એક્સપર્ટ છો આમાં, તો કઈ પ્રકારના દાંતના રોગોને અટકાવવા માટે કઈ કઈ પ્રકારની કાળજી રાખવી જોઈએ આપણે?
હવે ખાસ આપણે ટિપ્સમાં માનીએ તો સૌથી પહેલું બાળકોમાં તકલીફ થવાનું મોટાભાગે કારણ હોય છે ગળી વસ્તુ. બાળકોને ચોકલેટ, કેક, ગોળ, બિસ્કિટ એવો જો ખોરાક આપવામાં આવે તો ખાસ એ સડો જોવા મળે. અને સડો થવામાં મૂળ જે કારણ છે બાળકોની જીદ હોય છે અને જે પેરેન્ટ્સ ફૂલફિલ કરતા હોય. ખાસ કરીને પેરેન્ટ્સ હંમેશા એમ જ કહે કે ના, બાળક રડતું હતું એટલે ચોકલેટ આપી દીધી, પણ એ ટેવ ખોટી ટેવ છે. આપણે પહેલેથી ધ્યાન આપવું જોઈએ કે બાળકોમાં ગળી વસ્તુ ઓછી આપીએ. ક્યારેક પણ એ લઈએ તો એ પછી તરત બ્રશ કરાવવાની ટેવ રાખીએ. બે વખત ફરજિયાત બ્રશ કરવાની જો ટેવ હશે તો સડો થવાની શક્યતા બહુ જ ઓછી રહેશે. મોટા આપણે માનીએ કે વડીલોમાં, એડલ્ટ્સમાં આપણે ધ્યાન રાખવામાં ફરજિયાત બે વખત બ્રશ કરવાનું, બ્રશ કરવાની રીત સાચી હોવી જોઈએ. ઘણી વખતે આપણે આડું બ્રશ ઘસતા હોય તો પણ આપણા દાંત ખરાબ થવાની શક્યતા રહેતી હોય. એ સિવાય કોઈ પણ જાતનું વ્યસન હોય, પાન મસાલા, બીડી, સિગરેટ, તમાકુ, એ દાંતને તો નુકસાન કરે જ છે, એ સિવાય શરીરમાં પણ કેન્સર જેવા રોગો કરે છે. એટલે આપણે એ બધા વ્યસનોથી દૂર રહેવું જોઈએ. કોઈ પણ સામાન્ય તકલીફ પણ દાંતમાં લાગે તો બને ત્યાં સુધી દાંતના ડૉક્ટરને બને એટલું વહેલું બતાવી અને એની વહેલી તકે સારવાર કરાવવી જોઈએ. સામાન્ય રીતના એવી માન્યતા છે કે દાંતની સારવાર હંમેશા ખર્ચાળ હોય છે, પણ એવું નથી હોતું. જો વહેલી તકે એનું નિદાન અને વહેલી સારવાર કરવામાં આવે તો તકલીફ પણ ઓછી થાય છે અને ખર્ચ પણ ઓછો થાય છે.
જી સાહેબે આપણને બહુ મહત્ત્વની ટિપ્સ આપી છે, કારણ કે દાંતના રોગો પણ દિવસે દિવસે ઘણા બધા વધતા જાય છે. આ સાથે આપણી સાથે વૈશાલી મેડમ જોડાયેલા છે. મેડમ, વાંકા ચૂકા દાંત આમ જુઓ તો કુદરતી છે અને લોકો એનાથી ઘણા બધા પરેશાન હોય છે, પણ એમાં પણ હવે એડવાન્સ ટેકનોલોજી આવી ગઈ છે, તો એ કઈ કઈ પ્રકારની ટેકનોલોજી આવી છે અને આપણી પાસે કઈ ટેકનોલોજી ઉપલબ્ધ છે અત્યારે જે આપણે હોસ્પિટલમાં સારવાર આપીએ છીએ એમાં?
જી, હવે શ્રદ્ધા હોસ્પિટલમાં આપણે ઓર્થોડોન્ટિક ટ્રીટમેન્ટ કરીએ છીએ. ખાસ કરીને વાંકા ચૂકા દાંત હોય અથવા દાંતમાં જગ્યા હોય, નાની ઉંમરમાં બાળકોને અમુક આદત હોય જેમ કે અંગૂઠો ચૂસવાનું અથવા તો પેન પેન્સિલ મોઢામાં નાખી અને એની આદત હોય તો ઘણી વખત એવું થાય કે ઉપલા આગલા દાંત થોડા બહાર આવી જતા હોય. હવે પહેલાંની જેમ બાળકોને ફૂડ હેબિટ્સ જોઈએ તો એ આખી વજન આપીને ચાવવાવાળો ખોરાક ઓછો થઈ ગયો છે, એના કારણે વાંકા ચૂકા દાંતને તકલીફો વધી છે.
હવે આપણે જે ટેકનિકથી વાંકા ચૂકા દાંતની સારવાર કરીએ છીએ એ સ્ટ્રેટ વાયર ટેકનિક છે. એનો સૌથી મોટો ફાયદો એ છે કે એ બહુ ઝડપી, જેમ કે 1થી 1.5 વર્ષમાં આપણે રિઝલ્ટ લાવી શકીએ છીએ. અને બીજો ફાયદો એ છે કે એ મોટી ઉંમર, જેમ કે પહેલાં એવું હતું કે નાની ઉંમરે, જેમ કે 12-13 વર્ષે એ સારવાર જ શક્ય હતી. મોટી ઉંમરે, જેમ કે 17-18 વર્ષ પછી કે 20 વર્ષ પછી એ સારવાર શક્ય ન હતી. હવે સ્ટ્રેટ વાયર ટેકનિકથી એ ફાયદો છે કે મોટી ઉંમર, જેમ કે 20-22 વર્ષ હોય અથવા તો 30-35 વર્ષના પેશન્ટમાં બી આપણે ટ્રીટમેન્ટ કરી શકીએ છીએ.
જી, બીજી આ જે ટેકનોલોજી તમે વાત કરી છે એના સિવાયની બીજી દાંતને લગતી, વાંકા ચૂકા દાંતને લગતી બીજી એડવાન્સ ટેકનોલોજી જે કંઈ આવી છે, અને તમે જે વાત કરી કે ભાઈ ખાવાની હેબિટ્સ એના માટે જવાબદાર હોય છે, તો બીજી કઈ ટિપ્સ આપણે એમાં આપી શકીએ? અને ખાસ કે ભાઈ આપણા હોસ્પિટલની અંદર સારવાર જે ઉપલબ્ધ હોય, માનો કે કારણ કે વાંકા ચૂકા દાંતને તાત્કાલિક સારવાર માટે થઈને તમે કીધું, કારણ કે એજનું રિસ્ટ્રિક્શન નીકળી ગયું છે હવે, તો કઈ પ્રકારની બીજી ટેકનોલોજી જે ઉપલબ્ધ છે અને કઈ પ્રકારની આપણે ટિપ્સ આપી શકાય કે ધ્યાન રાખી શકાય?
હવે ખાસ એ કહેવા માગું છું કે નાના બાળકોમાં જેમ કે પરમનન્ટ દાંત આવવા લાગે 6 વર્ષે, તો એ દરમિયાન મીન્સ 4-5 વર્ષમાં તકલીફ હોય કે નહીં હોય ત્યારે દર 6 મહિને ડેન્ટલ ચેકઅપ કરાવતા જાઓ. ઘણી વખત અમુક આદત છે અથવા તો ઘણી વખત કોઈ પ્રોબ્લેમના કારણે બાળકો મોઢાથી શ્વાસ લેતા હોય. હવે એવી કોઈ તકલીફ, દર 6-8 મહિને ડેન્ટલ ચેકઅપ બાળકોનું જરૂરી છે. અને એ ખાસ એના માટે કે હજી હાડકાનો વિકાસ થતો હોય ને હાડકામાં જડબાના હાડકામાં કોઈ ફેરફારની જરૂર હોય તો નાની વયે જ એ આપણે અટકાવી શકીએ. ઘણી વખત એવું હોય, કુદરતી રીતે પણ ઉપરનું અથવા તો નીચેનું જડબું આગળ વધતું હોય તો એ આપણે નાની એજે જ અટકાવી શકાય. બાળકોમાં ચોકલેટ્સ ને ગળપણવાળી વસ્તુમાં જે અત્યારે આદત હોય છે એ આપણે રૂટીનલી ડેન્ટલ ચેકઅપ કરી તો સડો કે હોય તો એ આપણે એમને સમજાવીને અટકાવી શકાય, પેરેન્ટ્સનું કાઉન્સેલિંગ કરી શકાય. સ્કૂલમાં બી હવે એવું છે કે અમુક ડેન્ટલ અવેરનેસના પ્રોગ્રામ્સ થાય છે, સ્પેશિયલી આ સડો બાળકોમાં અટકાવવા માટે.
જે આપણી સાથે બહુ મહત્ત્વની આજ માહિતી શેર થઈ છે, કારણ કે આપણે રાજકોટ શ્રદ્ધા હોસ્પિટલની મુલાકાત આવ્યા હતા. સ્કિન, હેર અને ડેન્ટલ ત્રણેય વસ્તુઓ જ્યારે ભેગી થતી હોય અને એક જ રૂફ ઉપર પ્રીમિયમ કેટેગરીની સારવાર મળતી હોય તો ખાસ સાહેબ છેલ્લી વાત તમારી સાથે આપણે કરીને પછી આપણે વાત ટૂંકાવીએ કે ભાઈ ડેન્ટલને આ બધા લોકોની સારવાર કરી, પણ શ્રદ્ધા હોસ્પિટલનો મેઇન હેતુ ને એમ શું છે આપણે? કારણ કે આમ તો કોઈ સંસ્થા છે, આપણી હોસ્પિટલ છે અને તમે પરિવારના બધા સભ્યો છો, તો કઈ હેતુ સાથે આપણે આગળ વધવા માગીએ છીએ?
અમારો મેઇન હેતુ, જેમ કે અમે પેલું અમારો લોગોમાં જ ટેગલાઇન રાખી છે કે રીડિફાઇનિંગ your beauty. બધા લોકોને હક છે ખૂબસૂરત દેખાવાનો, ખૂબસૂરત લાગવાનો. તો એના માટે જે ચામડી અને દાંત બે વસ્તુ જવાબદાર હોય, તો પેલું અમારો હેતુ એ છે કે બધા લોકો ખુશ દેખાય. ખુશ દેખાવા માટે એ સારા દેખાશે તો એ ખુશ રહી શકશે. બીજું આપણે જે હેતુ છે કે આપણે માનતા હોય કે ઘણી સારવાર અમુક વર્ગવાળા જ લોકો કરાવી શકે, બધા લોકો નથી કરાવી શકતા, તો એવું નથી. બધી જ સારવાર ખર્ચાળ નથી હોતી અને અમારો મેઇન હેતુ જ એ છે કે we care for your smile, we care for your beauty. ખુશ રહો, ખૂબસૂરત રહો.
સાહેબે બહુ સારી વાત કરી છે, કારણ કે દરેક વ્યવસાયની અંદર માણસ કોઈ હેતુ સાથે આગળ વધતો હોય. એમાં ડૉક્ટરનો વ્યવસાય તો ભગવાન સાથે જ્યારે જોડવામાં આવતો હોય ત્યારે સાહેબ જેવા જે કાંઈ પરિવારના સભ્યો છે, એક હોસ્પિટલ ચલાવતા હોય ને જેમાં એક એડવાન્સ ટેકનોલોજી છે આપણે સુધી પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે. તો મોરબીના લોકોને હું પણ વિનંતી કરીશ કે ભાઈ, જો સ્કિન, બ્યુટી અને ડેન્ટલને લગતી કોઈ તો પ્રીમિયમ કેટેગરીની હોસ્પિટલ રાજકોટમાં ઉપલબ્ધ છે, કારણ કે રાજકોટ સાથે આપણે જોડાયેલા છીએ અને રાજકોટમાં મેડિકલ અને મનોરંજનને લગતી પ્રવૃત્તિ માટે એના માટે થઈને આપણે આવતા રહેતા હોય છીએ. તો એક વખત તમે પણ જો સ્કિન અને બ્યુટી માટે થઈને આજની યુવા પેઢી કે જે કાંઈ લોકો છે એમના માટે એક એડવાન્સ ટેકનોલોજીની સારવાર રાજકોટની શ્રદ્ધા હોસ્પિટલમાં, ગિરિરાજ હોસ્પિટલની બાજુમાં જ હોસ્પિટલ છે, ત્યાં ઉપલબ્ધ છે. હોસ્પિટલની વધુ વિગત માટે પણ તમે જો ફેસબુકમાં વિડીયો જોતા હોય તો ઉપર કોન્ટેક્ટ નંબર્સ અને ડિટેલ્સ આપેલી છે અને યુટ્યુબ ઉપર આપણે જો વિડીયો જોતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં હોસ્પિટલની વધારે વિગત માટે થઈને એના કોન્ટેક્ટ નંબર અને એડ્રેસની મોકલેલા છે. આપનો ખૂબ ખૂબ આભાર. Thank you.